હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આ તમે જોઈ રહ્યા છો, આ એક એવી જગ્યા છે, આ એવો વિસ્તાર છે, આ ટોળડી જેવું છે. ત્યાં મોર છે, કબૂતર છે, ચકલી છે અથવા બીજા અન્ય પક્ષી માટે રોજ અહીંયા ચણ નાખવામાં આવે છે અને પાણીનું કુંડું પણ રાખવામાં આવેલું છે. અત્યારે આ મોર છે, તો આ છે મોરની કળા કુદરતી, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અહીંયા રોજ પાંચથી સાત કિલો ચણ નાખવામાં આવે છે. પાણીનું કુંડું પણ રાખેલું છે ત્યાં બાજુમાં. તો આ છે ગામડાની સવાર, ગામડાની મોજ અને આ છે સાચી સેવા.